રાજકોટના આંગણે વડતાલના દ્વિશતાબ્દીય મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવમાં વિવિધ દિવ્ય કાર્યક્રમની હારમાળા સર્જાશે, જે અંતર્ગત રાજકોટના રાજમાર્ગો પર પુરૂસોતમ પ્રકાશ રાત્રી પારાયણ પોથી યાત્રા નીકળી હતી. બહોળી સંખ્યામાં આ પોથી યાત્રામાં હરિભક્તો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ વિશેની વિસ્તૃત માહિતી કમિટીના સભ્ય વિશાલભાઈ પટેલે પૂરી પાડી હતી.
મારું નામ વિશાલ પટેલ, રાજકોટથી. અને આજથી ભવ્યથી ભવ્ય ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પૂર્વે વડતાલની અંદર જે સ્વામિનારાયણ મંદિર બનાવ્યું હતું એના દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 લાલજી મહારાજ શ્રીના 50માં સુવર્ણ જયંતિ મહોત્સવ વર્ષ નિમિત્તે આજે ભવ્યથી ભવ્ય સ્વામિનારાયણ મહોત્સવનું આયોજન કર્યું છે. આ મહોત્સવ અંતર્ગત ભવ્યથી ભવ્ય પુરુષોત્તમ પ્રકાશ રાત્રિ પારાયણનું આયોજન છે, જેમની અત્યારે પોથીયાત્રા નીકળવા જઈ રહી છે. સાથે સાથે શનિવારના રોજ ભગવાન સ્વામિનારાયણના નવમા વંશજ પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનો 50મો જન્મ જયંતિ મહોત્સવ રાજકોટના આંગણે ભવ્યથી ભવ્ય રીતે ઉજવવાનો છે. બપોરે 3 વાગ્યે હાથીની અંબાડીએ ભવ્ય શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રાની અંદર 20થી 50 હજાર હરિભક્તો જોડાશે અને સાથે સાથે 31ના રોજ ભવ્યથી ભવ્ય આંતરરાષ્ટ્રીય મહિલા અધિવેશન છે, જેમાં તે 25થી 30 હજાર બહેનો પણ જોડાશે. આ રીતનું આજથી 26થી 31 તારીખ સુધીનું રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પુરુષોત્તમ પ્રકાશ રાત્રિ પારાયણનું આયોજન છે, એ નિમિત્તે અત્યારે પોથી યાત્રા કાઢવામાં આવી છે. આ પોથી યાત્રાની અંદર પણ 1000થી 2000 હરિભક્તો અત્યારે ઉપસ્થિત છે. આ પોથી યાત્રાની અંદર વડતાલથી પરમ પૂજ્ય નાના લાલજી મહારાજશ્રી ઉપસ્થિત છે અત્યારે, અને 30મી તારીખે આ સમગ્ર ધર્મકુળ પરિવાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે.